ધ્યાન ચાર Kabutar પકડાઈ ગયા, અંદર બેઠા છે. હાલો જો તો જો મિત્ર, એક Kabutar, ત્રણ Kabutar આ વખતે આવી ગયા છે, એક બચ્ચું છે. હાલો મિત્રો, વન ટુ ને થ્રી. યાર કામ છે મિત્રો, ખૂબ મજામાં છે, મજામાં તો સ્વાગત છે બધાના છે ફરી એકવાર નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. તો કાલે તમે વીડિયો જોયો છે, તમને ખબર છે કે આપણે જંગલી કબૂતરને કેવી રીતે પકડ્યું એમ. તો એવી જ રીતે આજે આપણે ફરીવાર એકવાર Kabutar પકડવાનો વીડિયો બનાવવાનો છે. તો ખાસ કરીને યાર વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને ખાસ કરીને તો આજે આપણે વ્હાઇટ Kabutar પકડવાનું છે. કાલે આપણે જંગલી Kabutar પકડતા, તો આજે આપણે વ્હાઇટ Kabutar પકડવાના છે એ નીચેથી. તો કાલે આપણે જે પેટીની અંદરથી પકડતા હોય એવી રીતે આજે નીચેથી પકડવાનું છે. ખાસ કરીને યાર વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અને જે મિત્રો યાર ન હોય અને પહેલી વાર ચેનલ પર આવ્યો હોય એ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો. તો હાલ આપણે વિડીયોની શરૂઆત કરીએ. આપણે સી સેટઅપ એ નીચે અત્યારે, તો સેટઅપ નીચે અત્યારે સી આપણે, અને Kabutar અત્યારે છે નહીં આ બાજુ, ઓલી બાજુ ખેતરમાં બેઠા એટલે બોલાવવા પડશે નીચે. જો અમુક અમુક છે, બાકી બીજાને હમણાં બોલાવીએ આપણે. તો એ પહેલાં જે મિત્રો બોલાવી ત્યાં સુધી યાર સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, જે મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય. તો હાલ આપણે બોલાવી ધીમે ધીમે. તો આપણે છણ પહેલાં લાવવી જોઈએ અને પકડવાના હેમાં છે એમ તમને હું બતાવી દઉં. તો મેન વાત તો તમને ખબર પડી જશે, જોકે થોડી ઘણી હિન્ટ તમને મળી જશે. તો આપણે પકડવા માટે એક જુગાડનો ઇસ્તેમાલ કરવાનો છે. તો એ જુગાડ આપણે પીડ્યો છે પહેલી બાજુ, તો એને આપણે લઈ આવીએ. તો અને બીજું તો દોરી તો કાલવાળી સિમ્પલ જ રહેવાની છે આપણે. તો એક આપણે કેરેટ પીડ્યું છે આવડે, એનો આપણે ઇસ્તેમાલ લેવાનો છે. તો આવી રીતનું આ તો અત્યારે પીડ્યું છે, તો આનો આપણે ઉપયોગ કરવાનો છે પકડવા માટે. તો આવડા એક કંઈક ખેતરની દવાનું કંઈક છે ખોખું મૂકી દઈએ સાઈડમાં, અને અને આમાં થોડોક કચરો છે સાફ કરીને છે આવી રીતના. તો આમાં આપણે Kabutar પકડાય છે કે નહીં એમ જોવાનું છે. તો આવડું આપણે સિમ્પલી રહેવાનું છે પકડવા માટેનું સાધન. તો આ બારી છે એને પહેલાં સૌપ્રથમ આપણે પેક કરી દઈએ, કારણ કે બારીનું આપણે કંઈ કામ કાજ નહીં એટલે પેક જ રાખવી પડશે. જે આવડા પિંજરું પણ આપણે જે ટ્રેનિંગ માટે હતું એવડું જ છે. તો હાલો બારીને આપણે પેક કરી દઈએ અને પછી આપણે અને સેટઅપ તરફ લઈ જઈએ ધીમે ધીમે. આવી રીતનું કેરેટ છે, આમ આપણે કેવી રીતના પકડવાનું છે આમ જોઈએ. હાલો આપણે વિડીયો એન્ડ સુધી ખાસ કરીને યાર બનાવી રહેજો અને ચેનલ પર ન હોય તો યાર સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો આપણે લઈને આવી આવશે આ સેટઅપ બાજુ. જો તો હવે આપણે એક દોરી તો જો કાલવાળી આપણે ઇસ્તેમાલ કરશું અને લાકડી એક જોઈએ તો લાકડી પણ લઈ લઈ સાથે. તો આપણે દોરી લઈ આવશે, તો આવડી દોરી આપણે રાખવાની છે અને એક લાકડી જો એવડી હમણાં પણ આપણે લઈ આવી. તો આને આપણે અંદર મૂકી ક્યાં સુધી આની. તો ધીમે ધીમે બધી વસ્તુ છે આપણે ભેગી કરી પહેલાં. તો લાકડી એક છે એ એક મસ્ત મજાની હાલો લાકડી ગોતતા હોય તો યાર લાઈક કરી નાખો, એક લાઈક કરી નાખો યાર. લાઈક તો અહીંયા બહુ ઓછી કરો છો યાર, તો લાઈક કરી નાખજો. તો હાલો હું લાકડી ગોતી. તો આપણે મસ્ત મજાને આવી એક લાકડી ગોતીને વી આવશે. તો આનો આપણે યુઝ કરવાનો છે કેવી રીતના કરીએ જોઈએ આપણે વિડીયોમાં આગળ, કારણ કે મને પણ ખબર નહીં કેવી રીતના આપણે યુઝ કરવાનો છે એમ. સરખી રીતે થોડો થોડો આઈડિયા છે એમ. તો હાલો ધીમે ધીમે આપણે યુઝ કરીએ. વહેલો થઈ કાઢ લો, આમ હલવાની ગયેલો હલવાઈ ગયેલો હતો.
તો હાલો આપણે વસ્તુ ટોટલી આવી ગઈ છે. તો હવે પછી સણ નાખવાની છે. પહેલાં આપણે આનું સેટઅપ કરી નાખીએ, સેટલમેન્ટ. તો આ દોરીને આપણે સિમ્પલી લાકડી અરે બાંધવી પડશે. થોડું ઘણું એડજસ્ટમેન્ટ તમને થોડો ઘણો આઈડિયા હું આપી દઉં. તો આને આવી રીતના આપણે ઉપર રાખ્યું છે આવી રીતના, પછી નીચે લાકડી. હવે તમને આઈડિયા આવી ગયો છે. તો લાકડીને આપણે આવી રીતના નીચે રાખવાની છે. જો આવી રીતના તમને થોડો ઘણો કદાચ આઈડિયા આવી ગયો છે. તો જો આવી રીતના કંઈક આપણે કરશું. જો આવી રીતના, તો આવી રીતના આમ ખેંચે એટલે આમ પડી જાય. આવી રીતના કંઈક મારો પ્લાન છે. તમને કેમ લાગ્યો? સારો લાગ્યો હોય તો જણાવજો. આવી રીતના આપણે કંઈક પ્લાન છે. જુઓ, તો હાલો આનું એડજસ્ટમેન્ટ કરી નાખો, દોરીને એવું હંધું બાંધીને પછી તમને આગળ તૈયાર કરીને પ્રોપર પ્રોપર હંધું તૈયાર કરીને હંધું મળું. ચાલો દોરી પહેલાં સૌથી પહેલાં બાંધી દઈએ ને પછી બારીયાને બંધ કરવાની છે એ પણ કરી દઈ. અને કબૂતર સામે ખેતરમાં છે, એને હમણાં બોલાવી સણ નાખીને. તો આને પહેલાં આપણે રેડી કરી નાખીએ. તો હું વિચારું છું કે આવડો આમ છે ને આપણે થોડોક સાઈડમાં લઈ લઈએ આ બાજુ, એટલે થોડોક વધારે ઇઝી પડશે. આ ઓલું પીડ્યું છે ત્યાં સુધી લઈ લઈએ એટલે સારું પડશે. થોડોક સાઈડમાં આવી ગયું છે હવે એવું લાગે. તો હાલો આપણે થોડુંક ઘણું એડજસ્ટમેન્ટ કરી. જો આવ્યું હેઠે હેઠું. તો મિત્રો આપણે આ દોરીને છે ને આવી રીતના કંઈક એડજસ્ટમેન્ટ કરવાનું છે. હવે આપણે પ્લાન બદલાવ, થોડોક આમ આડું કરી નાખ્યું છે, ઓલું ઉપર હતું કે પડી જતો પવન આવે એટલે એટલે આવી રીતના આપણે આડું રાખ્યું. હવે હવે આપણે દોરી છે ને આપણે લાકડી બાંધવાની છે નીચેના ભાગે આવી રીતના, આવી રીતના જુઓ હાવ નીચે બાંધવાની, વચ્ચે કે એમ તઈ નહીં બાંધવાની, નીચે બાંધવાની. આને આ થોડોક આવો ખાડા જેવું કરી નાખી, કારણ કે હરી જાય છે ને એટલે. તો હવે એટલું ઊંચું તો મને કાફી લાગે છે, એટલે આ નીચે આપણે છે ને સણ નાખવાની છે. અહીંયા ખડ છે બે કાઢી નાખી એટલે સારું પડે. ચાલો આપણે આ દોરીને છે ને સાઈડમાં લઈ લઈએ થોડીક દૂર સુધી. પડી ગયું છે મિત્રો, જોટો થોડોક લાગી ગયો ને એટલે આવી રીતના આપણે રાખવાનું છે બિલકુલ. તો દોરી થોડીક આપણે દૂર લઈને આવી, આને થોડુંક આગળ લઈ લઈએ સાઈડમાં. પહેલાં હું દોરી મૂકતો આ થોડોક જોટો લાગી ગયો એટલે પડી ગયો છે મિત્રો. આવડો જોટો લાગ્યો એટલે ફરી વાર પાછું પડી ગયું, તો આને પાછું આપણે એડજસ્ટમેન્ટ કરી નાખીએ. આવી રીતના રાખવાનું છે. જો આપણે થોડુંક આગળ વી એવું છે એટલે રાખવાનું છે આપણે. જો હંધો પ્લાન આપણો છે હંધો રેડી હવે. તો હવે સણ આપણે લઈ આવી થોડી ઘણી નીચે નાખીએ. તો કબૂતર તો સામે રહ્યા છે, પણ હું સણ લેતો ત્યાં થોડી ઘણી. મિત્રો કબૂતર આમ છે ખેતરમાં, એને બોલાવી લઈએ આપણે. સણ અહીં નાખીએ હેઠે, તો ધીરે ધીરે આવે છે. તો આપણે સંધી સણા નહીં નાખી, સંધી આપણે નાખી પહેલાં થોડી ઘણી નીચે નાખવાની છે. આવી રીતના ચાલ બિછાવવી પડશે ને આપણે નીચે નાખી છે. તો આવી રીતના હમણાં તો ધીરે ધીરે અમે કબૂતર આવે છે, થોડીક સણ લેતો.
તો મિત્રો જો Kabutar આવી ગયા છે લગભગ અડધા અડધા એ ખેતરમાં છે આમ. તો ધીરે ધીરે ઓલા નીચે હમણાં જાય ને ત્યારે આપણે તમે થોડા ઘણા Kabutar અંદર વ્યા ગયા છે જુઓ. તો હું એકદમ ખેંચવાની તૈયારીમાં જ છું. ખેંચ લો. હાલો મિત્રો, તો વન ટુ ને થ્રી. આ એક આવ્યો મિત્રો, બે આવી ગયા. મિત્રો બે Kabutar આની અંદર આવ્યા છે, તો બંને લગભગ બચ્ચાવાળા જ છે એવું મને લાગે છે. આ તમને બતાવી દઉં કાઢીને. કાઢવામાં થોડીક મુશ્કેલી પડશે કારણ કે ઉડી જાય, ધૂળ પડશે ને થોડી ઘણી. તો જુઓ મિત્ર, એક Kabutar પકડવાનું છે, એક અંદર છે નહીં, તો એને પણ પકડી લો. તો જો મિત્ર, આવી રીતના આપણે Kabutar પકડી શકીએ. તો બે Kabutar આપણે પકડી લીધા છે. આના અત્યારે બેયના બચ્ચા છે. તો હવે આના કોઈ આપણે કંઈ કામ તો છે નહીં, કેવી રીતના પકડે છે એમ આપણે ખાલી જોવાનું હતું, તો પકડાઈ ગયા છે. તો તમને થોડો ઘણો શોખ કરાવી દઈએ, પછી હમણાં ઉડાડી. તો મિત્રો આવડા બે Kabutar આપણે છે પકડાઈ ગયા છે ઝાડમાં. તો આના આપણે શોખ કરી નાખીએ થોડો ઘણો. તો પહેલાં આપણે બ્લેકનો શોખ કરી અને આપણે સાઈડમાં આંબવી દઈએ. તો મિત્રો આ છે બ્લેક Kabutar, જો કે આના અત્યારે બચ્ચા છે આપણે. તો રંગ આનો જો તમે પાંખોમાં આવી રીતનો રંગ છે અને નીચે તમે જો કલર કરેલો છે. ભાઈ બેન પાસેથી આપણે લાવેલા છે અને કલર કરેલો છે, તેનું સામે કંઈ ગયો નથી હજી. બે પાંખમાં છે લગભગ કલર, જો લાલ કલર લગાવેલો છે. અને થોડુંક આમાં આખું જો કંઈક બીજી જાતની છે આની થોડી ઘણી, થોડુંક માથું છે લાલ ટાઈપનું હોય એવું લાગે છે. અને પંજા જોવો તો કાંઈ મોજા કરમાં તો છે નહીં, તમને બતાવી દઉં તો એથી થોડા ઘણા છે મોજા, જોવો બહુ કંઈ ખાસ નથી જો. અને પૂંછની વાત કરીએ તો એકદમ જંગલી ટાઈપની જ છે. જો આવી રીતની પૂંછ છે અને આવી રીતનું Kabutar છે આવડો કંઈક. તો હાલો આને ઉડાડી દી, બીજાનો આપણે શોખ કરી. ડાયરેક્ટ અંદર જ ગળી ગયું. તો મિત્રો બીજાનો શોખ કરી નાખી સાથે સાથે. તો આવડું હશે કંઈક ચોકલેટ ટાઈપનું છે આનું, તો શું કહેવાય કેવું કહેવાય મને કંઈ ખાસ ખબર નહીં. આવી રીતનું Kabutar છે. જો આનું મોઢું પહેલાં જ જો તમે કેવું કે અલગ જ છે, દુબાજ નસલનું છે થોડું ઘણું. અને આખું તો સેમ ઓલાની જેવી જ છે, સેમ ટુ સેમ. પાંખની આપણે વાત કરીએ તો પાંખું જો આવી રીતનું છે કે સફેદ પટ્ટા છે બે પાંખમાં. ચાલુ ભાગવાની કોશિશ કરે છે બહુ, ઘડી વાર બે થઈ ગયું. તો મિત્રો તો આવી રીતની પાંખું છે આની, કંઈ બહુ ખાસ દુબાજ જેવું લાગે છે પણ બહુ કંઈ ન લાગતું.
જો કેટલી કલી છે વ્હાઈટમાં, ગણવું નથી, પછી આપણે ક્યારેક ગણશું. આમાં પણ લગભગ એટલી જ છે. આમાં તો આગળ એક બ્લેક છે, જો આવડી નવી આવે છે અત્યારે. બાકી પંજા વાત કરીએ તો આને ઓલાની જોડે થોડા થોડા મોછા છે, બહુ ઝાઝા છે નહીં. જો પંજા આવી રીતના છે, વ્હાઈટ આવી રીતના છે. આવી રીતના કબૂતર હતું આવડો, જો મસ્ત કલર લાગે આમ જોયામાં. જોવો તમે પાંખું ને એવું બધું ડિઝાઇન મસ્ત છે. તો હાલો ઉડાડી દે આનેથી. જો મિત્રો, તો બીજા કબૂતર પણ આવી ગયા છે. હવે આપણે જ્યાં બિછાવી આવે તો ઠીક છે, બચ્ચા છે પછી આવી જાય. આમ થોડી વાર માટે નીચે રહેવા દઈએ, ઘડીએ નીચે સરવા આવે ત્યારે પકડશું, ત્યાં સુધી રહેવા દઈએ અમને. મિત્રો આજે પણ આપણો પ્લાન છે એ સક્સેસ ગયો છે. હવે આપણે પાસે જાલ બિછાવેલી છે, આવે તો ઠીક છે, નકર એમને પીડ્યું છે. આમ જો આવી રીતના આપણે કેરેટનો ઇસ્તેમાલ કરીને પકડ્યા બે કબૂતર. તો કે કાંઈ ઝાઝા નહોતા પકડાના, બે પકડાના. હજી પ્રયાસ કરી તો બીજા પણ પકડે છે, પણ હવે આપણે આવે તો ઠીક છે, નકર કાંઈ પકડતા નથી હવે. તો આવી રીતના આપણે બિછાવેલું તો છે જ અને કબૂતર વયા જશે ખેતરમાં. હવે થોડા ઘણા બીવા મળ્યા, પહેલાં એકવાર આપણે પકડ્યા ને એટલે થોડા ઘણા બીવે છે, એટલે હવે બે સાંજ ઓછા રહી તો એ બચ્ચાને એવું છે જો કે બીવે નહીં કાંઈ એટલે એ આવી જાય. તો એને હમણાં પાછા આવે તો આપણે રાવટીમાં લઈએ એકવાર. તો આવે તો આવે ત્યાં સુધી ઇંતજાર કરીએ આપણે, ત્યાં સુધી લાઈક કરી નાખો યાર. મિત્રો ફરીવાર છે જે કબૂતર જશે એવડે ધીમે ધીમે આવે છે એવું લાગે છે, તો આપણે પાછી ફાઇનલી એકવાર આપણે ઝપટ બોલાવી દઈએ. તો જો નીચે આવી ગયા છે ઘણા બધા, તો આને આપણે એકવાર ઝપટ બોલાવી દઈએ, એકવાર આપણે છેલ્લી વાર પકડી લઈએ. આવું ઠીક છે, નકર જોઈ તો થોડા ઘણા અંદર છે જો અત્યારે. અને આપણે અહીંયા હેન્ડલિંગ ઉપર ઊભા છીએ. હા, તો અહીંયા છે દોરીને એવું, તો અહીંથી આપણે હેન્ડલિંગ કરવાનું છે. તો હમણાં ખેંચી લઈએ આપણે. તો જુઓ અત્યારે તો અમુક અમુકને ખબર પડી જશે, બાકી ખેંચી લઈએ. હાલો જો પાછા એક બે આવી ગયા છે, એક ત્રણ છે આ વખતે, એક જે છે એ બે વ્હાઈટમાં છે ને એક થોડું ઘણું ઓલું છે. જો આવી રીતના ત્રણ કબૂતર આ વખતે આવી ગયા છે. એક બચ્ચું છે, અહીંથી આપણે બારી ખોલીને જોઈએ આપણે ત્યાં સુધી. જો આવી રીતના છે. એ એક ગયું, એક એક ઉઈ ગયું, હજી બે છે મિત્રો આની અંદર. જો બંને એક બ્લેક છે, હજી તો ત્રણ છે, ચાર હતા એ મને ખબર નહોતી ચાર છે એમ. આ વખતે તો જુઓ રાફડો ફાટી ગયો, ચાર કબૂતર પકડાઈ ગયા, અંદર બેઠા છે. જુઓ એક બ્લેક છે ઓલી વખતે તો એ પાછું આ વખતે પણ આવી ગયું છે. અને આવડું હશે આ બાજુ મોજાગર બચ્ચું છે, અને એક છે એ બીજું છે જેના કાંઈ બચ્ચા કે એવું કાંઈ છે નહીં. મોજાગર બચ્ચું જો આ બાજુ બેઠું છે, એવડી નીકળવાની હંધાઈ એકદમ ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે ધીમે ધીમે.
તો એક મજા કરશે ને આપણે પકડીને તમને બતાવું. બાકી હંધાઈને હમણાં ઉડાડી દીધું દેવાના છે આપણે, એ તો ફાઇનલ જ છે. તો એક મજા કરશે ને બચ્ચું એનું પકડી લો. તો મિત્રો આપણે મજાગર બચ્ચું છે ને એને આપણે પકડી લીધું છે. બાકી આને ખોલી નાખી ગયા. હા, જો ઓલો તો પાછું અંદર ગીડી છે, તરત અંદર જ વ્યૂ જશે. તો મિત્રો આને એકને આપણે પકડ્યું છે અત્યારે તમને બતાવવા માટે સ્પેશિયલી, મજા કરશે એટલે. તો જો મિત્રો આપણે બચ્ચું હમણાં જ થયું છે, હજી થોડાક પાંચેક દિવસ જેવું થયું છે અને મજા કરશે. જુઓ તમે, જો બે નાનું છે અને મજા કરશે. તમને મજા બતાવવાના છે ખાસ કરીને આના. જુઓ આવી રીતના મજા છે. તો આને મિત્રો આપણે અહીંયા મૂકી દઈએ નીચે. શરૂ હોય તો ઘડીક વાર સરી લઈ, બાકી ઉડી ગયું. જોવો હા તો સારું, મને નથી લાગતું ઉડી શકશે એમ, એટલું બધું ઉડી ગયું છે હવે. તો હવે આને આપણે મૂકી દઈએ, હવે આનું કાંઈ આપણે કામ નથી. તો બે વાર તમને પકડીને સક્સેસફુલી બતાવી દીધા છે. તો આને મૂકી આવ્યું આપણે હતું ને અહીંયા, કારણ કે આનું આપણે કાંઈ કામ છે નહીં, અહીંયા ખોટે ખોટું નડશે એની કરતાં જગ્યાએ મૂકી આવી એટલે સારું પડે, પાછું આપણે જરૂર પડે ત્યારે કામ આવે, એટલા માટે મૂકી દઈએ હતું એમને. તો જો આપણે છણ નીચે નીચે નાખેલી હતી અને ઝપટ બોલાવી દીધી છે આને. અંધાઈ જો ખાવા મીડે છે જો. તો હવે આપણે આ દોરીને એવું આપણે હકેલ લઈએ. તો મિત્રો બસ આજના વિડીયોમાં બસ એટલું જ. તો યાર વિડીયો ગમ્યો હોય તો યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક પણ કરી નાખજો. નવા મિત્રો એ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, અને લાઈક કરી નાખજો. તો યાર ગમ્યો હોય તો જરૂરથી યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં યાર. તો મળશું નવા વીડિયો સાથે યાર. તો લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરી નાખજો. તો હાલો બસ આજના વિડીયોમાં એટલું જ. તો મળીએ નવા વીડિયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી યાર, બાય.